તો ફાઇનલી આપણે અત્યારે મહાદેવના દર્શન કર્યા છે ગુફાની અંદર. હા ભાઈ, વગાડે વગાડો તો.
આ ગુફામાંથી મળેલી છે. આ શિવલિંગી નથી, ગુફામાંથી મળેલી. ઓલા નંદીદેવી છે ને, એ ગુફામાંથી મળેલા આ નંદીદેવ. અને ઓલી મૂર્તિ હનુમાન દાદાની, ગણપતિ બાપાની મૂર્તિ છે, આવડી આ પથ્થરની અંદરથી મળેલી છે.
હાલો હાલો, હવે ભલે છે.
ઓલો મહિનો.
શ્રાવણ મહિનો.
આ શ્રાવણ મહિનો, એમાં અમે ને ઓલા આતાની અંદર અમે દરરોજ સવારમાં વહેલા આવીને.
માયાભાઈ આહિર.
હા, માયાભાઈ કલાક નહીં.
હા, બીજા માયાભાઈ.
માયાભાઈ ઓલા એને અમે દરરોજ અહીં વહેલા આવીને અહીં પ્રોગ્રામ, અહીંયા કથા કરી, આ સડાવીને ઊંધું ફૂલને પુષ્પને ઊંધું અને ગાઈને એવું ને અમે દરરોજ 9 8 તો વાગી જાય, મોટું થઈ જાય.
હા.
અમે વહેલા 7 વાગે આવી જાય.
તો જય મોગલમાં બધાને, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે ભગુડામાં મોગલમાના દર્શન તો કર્યા, પણ આજે ભગુડામાં આવેલી ગુફાના પણ દર્શન કરવા જવાનું છે, જ્યાં મહાદેવ બિરાજમાન છે. તો હાલો તમને મહાદેવના દર્શન કરાવું. તો રસ્તો અમે જોયો નથી, પણ અમે ગોતતા ગોતતા વયા જઈશું. તો આ ભગુડાનું ગ્રુપ છે, એ પણ અહીંયા આવેલું છે. તો આપણે તળાવની પાળ ઉપરથી જઈ રહ્યા છીએ. રસ્તો તો ખબર નથી હજી ક્યાં આવેલો છે, ક્યાં જવાય, કાંઈ ખબર નથી, પણ અમે મહાદેવનું નામ લઈને નીકળી ગયા છીએ. તો વિડીયોના અંત સુધી જોતા રહીજો, તમને પણ મહાદેવના દર્શન કરાવું. થોડોક રસ્તો ખરાબ હતો એટલે હું હાલીને આવ્યો અને નીરજભાઈ ગાડી લઈને. રસ્તો હજી ખબર નથી ક્યાં નીકળાય, થોડાક અવળા રસ્તે હાલી ગયા છીએ અમે. તો ફાઇનલી આપણને ગુફાનો રસ્તો મળી ગયો છે. તો હું ને નીરજભાઈ પહોંચી ગયા છીએ. તો હાલો તમને દર્શન કરાવું. અને અમુક મિત્રો અહીંયા રમે છે, એ પણ આપણે હારે આવી ગયા છે, એને પણ આવવું છે અમારી સાથે ગુફામાં.
જય મોગલમાં બધાને. તો આપણને થોડાક મિત્રો મળી ગયા આપણને. અમે ધાર ઉપર જવાનું છે, આપણને ખબર નહીં, પણ દેખાડવા આવ્યા છે આપણને રસ્તો કેમ જવાનું. ત્યાં ગુફામાં આપણને કેવી રીતના દર્શન થશે તો આપણને મિત્રો જણાવશે.
હા, મેં ભાળ્યું સંત ગુફામાં.
હું બોલો
બોલો બોલો.
જઈ આવ્યા તમે ગુફામાં?
હા, હું દરરોજ ચેલો છે બાપુનો.
એવું છે, બાપુને છેલ્લો છો તમે?
હા, કાયમ દેવા જાય બધા.
દૂધ દેવા.
હા, એ બધાને ગુફામાં લઈ જાય ઈ જ છે.
કેવડી મોટી છે?
બહુ મોટી છે, જુનાગઢ વાળી છે,
લાંબી ઘણી ઊંડી જુનાગઢ.
હે,
તળાજા વાળી છે.
અહીંથી ક્યાં જવાય?
અહીંથી અહીંથી હાલો.
અહીંથી હાલો.
એમ નહીં, આ ગુફામાં જઈએ તો નીકળાય ક્યાં?
આ કેડિયા સડી જાય વિસલે. હે,
જુનાગઢ વાળી તો જવાય તો જુનાગઢમાં જાય નહીં જ, કેમ કે એમાં તો પાણી બહુ ભરેલું છે.
પણ એમ તો બુરેલી છે.
એવું છે.
અહીંથી અહીંથી અને તળાજા
અહીંથી સડી જાય.
હાલો,
વાળી બોરાઈ ગયેલી છે.
બુરાઈ ગઈ તળાજા વાળે. આપણે સીધા જુનાગઢ નીકળવાનું છે. જો અત્યારે
જુનાગઢ જઈ શકીએ નહીં, કેમ કે એમાં તો ફૂલ પાણી ભર્યું. જય ગિરનારી બાપુ.
તો મિત્રો અત્યારે અમે જો અંદર જવાના છીએ. બાપુની પરવાનગી લઈ લીધી છે અને ચાર મિત્રો આપણી સાથે આવી ગયા છે. એ આપણને અંદર લઈ જશે કે કેમ જવાનું છે. હાલો મિત્રો,
તો મિત્રો, અમે બધા અંદર ગુફાની અંદર દર્શન કરવા જઈ રહ્યા છીએ.
ઓલા પણ તે રજવાડું છે એટલામાં જ ખાલી.
બેઠા બેઠા.
અહીંયા ભોળાનાથની શિવલિંગ છે.
ભોલાનાથની શિવલિંગ છે.
હા,
એ શિવલિંગ આ ગુફામાં જ જડેલી છે. એક નંદી દેવી જડેલા છે.
બધી કરીએ ને તમારી
એ જ હું કરું.
ટાઈમિંગ હવે લાઈટ આવી ગઈ છે. ચલો ભાઈ,
નીકળાય ક્યાંથી?
અહીંથી
નીકળાય હતું નહીં.
હે,
નહીં.
અહીંથી નહીં.
અહીંથી અહીંથી
ચલો ગાઈસ, આપ ડરો મત.
નિરાતે નિરાતે અભી મેં
નીરજ આવે છે પાછળ આપણે.
અભી આવી ગઈ લાઈટ. એક અહીંથી દવા
કમન કમન. નહીં, નાતી નહીં, એ નાતી છોડતો અહીંથી અવાય છે, પણ અહીંતરમાં આવડો રસ્તો પણ જો અહીંથી પણ અવાય છે, અહીંયાથી પણ અવાય છે.
એ અહીંથી પણ રસ્તો છે, અહીંથી પણ ભાઈ
હા, અહીંથી પણ. બંધ કરે, બંધ. ઓય વિશાલ, બંધ કરીને. કેમ ખીજા બાપુ? ખીજા ખીજા, એ ખીજાય છે. નો ખીજાય, બસ તો બિન થા. જો આ ભોળાનાથની શિવલિંગ છે અને
હલો મિત્રો, આપણે જણાવો, તમે બોલો.
જો આ મૂર્તિ અહીંથી જ મળે કે ગુફામાંથી મળેલી છે. આ શિવલિંગ નથી ગુફામાંથી મળેલી. ઓલા નંદીદેવી છે ને, એ ગુફામાંથી મળેલા આ નંદીદેવ. અને ઓલી મૂર્તિ હનુમાન દાદાની, ગણપતિ બાપાની મૂર્તિ છે, આવડી પથ્થરની અંદરથી મળેલી છે.
સરસ. લ્યો, બીજી હનુમાન દાદાની મૂર્તિ બીજે ક્યાં છે?
હનુમાન દાદાની મૂર્તિ અહીંયા નહીં, એ બહાર છે. ઓલું
બહાર છે. ઓકે,
હવે બીજો રસ્તો ક્યાં છે?
હે, આપણે પાણી જોવા જવું છે.
બીજો બાર.
તો ફાઇનલી આપણે અત્યારે મહાદેવના દર્શન કર્યા છે ગુફાની અંદર. હા ભાઈ, શંખ વગાડે, વગાડો તો.
તો અત્યારે આપણે આવી ગયા અંદર.
આ તો હવે આપણે જઈ શકીએ છીએ આ પાણીવાળી ગુફામાં, જુનાગઢ વાળી. આમાં હવે તમારે લાઈટ જોઈએ. ઓલા ભાઈને કી તમારો ફોન છે? વયા વયા. આમાં ફ્લેશ લાઈટ જોઈએ.
મારે હું કેમેરો કરવા લ્યો.
ફોન જો તો.
બહાર ક્યાંથી નીકળવાનું?
એ ના છે તે.
ક્યાં ક્યાં?
હા,
અહીંથી નીકળી જવા હે.
તમે આવી શકો. હાલો.
હવે તો ગરમી બહુ છે.
નીરજભાઈ વળી આવો.
એ હવે ધ્યાન ન જાવ પાસ એટલે દુબી ગઈ.
નથી જવું?
પહેલા તમે અહીંયા રહો.
જાવ છે.
પાણી છે અંદર?
આ તમે અંદર.
તો મિત્રો અત્યારે બધાને પરસેવો વળી ગયો અંદર ફૂલ. જોવો તમે જોઈ શકો છો, અહીંયા ફૂલ ઘામ થાય છે, ગરમી થાય છે. તો અત્યારે જેમ બને વહેલાસર બહાર નીકળી જાય આપણે. હાલો નીકળી બહાર હવે.
જ્યાં લાઈટ બંધ થાય તો એ કોઈ બીતા નહીં, કેમ કે ગિરનારી બાપુ મસ્તી કરે, એ બહુ અમારે મસ્તી કરેલી છે.
હાલો વાંધો નહીં.
વાહ ભાઈ વાહ, આપણે ધ્યાન રાખવાનું તો બીવર નથી થતું.
આ ઘડી ઉભા રહે હજી તો આ
હું વયો જાઉં.
વયા જાઓ આપણે નીરજભાઈ, તેમ પેલા વયા જાઓ.
આ ગુફા આવડી છે, એ ગિરનારી બાપુ ભંડાર બનાવે એમાં જાય.
હાલો નીરજભાઈ, નીરજભાઈ આમ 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 ઊંધો ઊંધો ફોન કરો આમ
લઈને તને આવડશે.
હેલો ગાઈસ,
બસ
માંથી મેં તું હેલો ગાઈસ.
ઓલો આ ઓલી ગુફા છે, આ એમાં બાપુ એનો પ્રસાદ બનાવે અંદર ઓલી સાઈડથી.
પ્રસાદ પ્રસાદ એટલે એનું જમવાનું
અને જો આ આવું જ એક બાખોડું છે. જો અહીંયા છે એ છે, અહીંયા એક ગો બે ત્રણ ગોવ રહેતું, નાગ દાદાને ઊંધું રે હેઠાડીને. અત્યારે તો એમાં કઈ નહીં ઈંડા, પણ ગોવું કાઢ લીધું.
વાંધો નહીં, અત્યારે જાતો નહીં અંદર. હાલ.
અહીંયા ગુલાબ નહીં થતું કે ઓલા પણ તે સાફ ચાલુ છે.
બધી સારું છે ભાઈ.
ચાલુ.
રવા જો, વાંધો ને આપણે હવે પરસેવાના પલ્લી ગયા, નીકળી જાવ બહાર.
અહીંયા અમે છે ને પેલા જે ઓલું આવે ને, ઓલો મહિનો
હાલો હાલો, હવે ભલે છે ગરમી ના પડે.
શ્રાવણ મહિનો,
આ સારો મહિનો, એમાં અમે ને ઓલા આતાની અંદર અમે દરરોજ સવારમાં વહેલા આવીને.
માયાભાઈ આહિર
હા, માયાભાઈ કલાકાર નહીં, ઓલા
તો બીજા માયાભાઈ.
બીજા હતા
માયાભાઈ ઓલા માયા કાળો,
એના હતા.
હા,
એને અમે દરરોજ અહીં વહેલા આવીને અહીંયા પ્રોગ્રામ અહીંયા કથા કરી, આ સડાવીને ઊંધું ફૂલને પુષ્પને ઊંધું અને ગાઈને એવું.
પુષ્પ ગુજરાતી
અને અમે દરરોજ 9 કે 8 તો વાગી જાય, મોટું થઈ જાય. અમે વહેલા 7 વાગે આવી જઈએ
હાલો, હવે શોર્ટકટ નીકળવાનું.
વાહ ભાઈ વાહ, સરસ.
અંધું લઈને.
લ્યો
હવે અમને શોર્ટકટ રસ્તે લઈ જાઓ.
હાલો, અહીંથી
તો મિત્રો, જો તમે જોઈ શકો છો, અત્યારે પડછાયો ફૂલ વળી ગયો છે.
તમે શોર્ટકટમાં જઈ
જેમ બને અત્યારે બહાર નીકળવાનું છે આપણે વહેલા હારે. તો હવે નીકળવી, તો આ બધા મિત્રો નીકળ્યા છે.
અત્યારે શોર્ટકટ તો નહીં, અહીંથી જ જવાય, કેમ કે શોર્ટકટ તો બંધ છે, બહારથી તાળું છે, એટલે અહીંથી જવાય.
તારું
અહીંથી જવાય.
આ તમે પહેલા જવા દો.
આપણે આવ્યા અહીંયાથી વયા જ આવીએ. હાલો,
હા હા,
અહીંયા શોર્ટકટ છે, પણ શોર્ટકટ
આ જાઓ.
શોર્ટકટ બંધ છે કે ચાલુ છે?
બંધ છે, તારું બહારથી બંધ છે.
તો આપણે અહીંથી નીકળે આવ્યા અહીંયાથી.
હા, તમે આ પણ અહીં બંધ છે અત્યારે, જાવ દે.
જો અહીંથી ગાડી દેખાય છે. ચલો હેલો
હા ચલો,
તો તમે જાઓ તમે.
હાલો વિલા તું જા.
તમે આગળ હાલો, મારો વિડીયો ચાલુ છે.
હેલો ગાઈસ, ચલો
ચલો.
હાલો ભાઈ બંધ, લઈ જાઓ બહાર અમને હવે.
અહીંયા નાગદાદાની કાસળી બહુ મળે વધારે.
હા નિલેશભાઈ, જોઈજે ભટકાતા નહીં.
તું હું તને
થોડાક નીચે પેલા ઓલા સફેદ નાગ વિશે ખબર છે?
આમ મેં ઓલા સફેદ નાગને જોયેલા છે. ભાઈને તો બહુ મુશ્કેલ થાય નહીં પકડ્યું.
હા, લેતા જાઓ ફોન. હાલો, વિડીયો ઉતારો.
એ આ બંધ કરેલું છે.
જો અમે આવી ગયા છે ગુફામાંથી બહાર.
હા બોલો.
આ જો ઓલો ગિરનાર બાપુ અહીંયા પેલા રહેતા હતા, એ પછી હેઠળ એનું હતું. આ એ પિંજરામાં એની અંદર વસ્તુ હતી અને અહીંયા અંદર આ પતરા હમણાં જ લાખેલું છે, એટલે અહીંયા કલર ને કર્યું. અને જો આ હમણાં જ બન્યું છે. અને આમાં ધજા ચડાવવા હું ઉપર ચડું. અને જો ઓલી એક બાપુએ કુટીર બનાવેલી, અંદર જવું છે ને.
તો મિત્રો જોઈ શકો, ધાર ઉપરલી જોરદાર વાતાવરણ છે. ક્યાં ગયો ભાઈબંધ? આ ભાઈબંધ આપણને ઠેઠ સુધી અંદર દર્શન કરાવ્યા આપણને મહાદેવના ગુફાની.
નામ કહી દો.
તમારું નામ શું ભાઈ?
વિશાલભાઈ
વિશાલભાઈ
કેવા
કામળિયા.
કામળિયા. વિશાલભાઈ આપણને અંદર લઈ ગયા અને દર્શન કરાવ્યા. તો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
બધા વયાવો.
બધા મિત્રોને આપણે અંદર વિડીયોની અંદર લઈ લઈએ.
જય મોગલમાં,
જય મોગલમાં,
જય મોગલ.
જય હનુમાન દાદા,
ગિરનારી બાપુને જય બોલાવી લો.
ગીર,
જય ગિરનારી બાપુ.
જય ગિરનારી બાપુ.
તો મિત્રો, આપણે અત્યારે અહીંયા ગુફા જોઈ નથી, પણ આ ભાઈબંધ અને આ બેઠા એ અહીં સુધી લાવ્યા આપણને અને ગુફા વિશે માહિતી આપી. અને ગુફા આપણે જોઈ નહોતી, પણ અંદર કેવી રીતના જવાનું, શું છે અંદર, એ આ ભાઈબંધ આપણને જણાવ્યું અને અંદર લઈ ગયો. બોલો તમે કાંઈ.
અને અમે અહીંયા રમતા હતા ને આ ભાઈને આવ્યા એટલે અમે અહીં દેખાડવા આવ્યા, એને કંઈ ખબર નહોતી એટલે કીધું કે હાલો અમને દેખાડો. તમે ગુફા દેખાડવા આવ્યા, અમે અંદર ગુફા દેખાડીને હું શેલો છું ગિરનારી બાપુનો. જય ગિરનારી બાપુ.
જય ગિરનારી બાપુ.
જય ગિરનારી બાપુ.
તો મિત્રો, આપણે ભગુડામાં આવેલી ગુફામાં મહાદેવના દર્શન કર્યા. તો આ વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. જય મોગલમાં.